જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આસો મહિનો માતાજીની નવરાત્રિથી શરૂઆત થાય છે. આસો સુદ એકમ સોમવાર બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી આસો માસનો પ્રારંભ થઈ રહ્યો છે. મંગલમય નવરાત્રિ માતાજીના નોરતા આવી રહ્યા છે. આ મહિનામાં પાંચ સોમવાર અને પાંચ મંગળવાર હોવાથી પ્રજાને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. દેશમાં કોઈ પણ રાજ્યમાં સરકારનું પતન થવાની શક્યતાઓ જણાઈ રહેલી છે. દેશમાં હડતાલ અને પ્રદર્શનો થઈ શકે છે. રસીલા પદાર્થ, ગોળ, ખાંડ, સાકર, મગફળી અને સોનામાં ઘટાડા બાદ તેજી થઈ શકે છે. મહિનાના મધ્યમાં ખાદ્યતેલ, એરંડા, સરસવ વગેરેમાં તેજી જોવા મળી શકે છે. મોજ શોખની વસ્તુઓ અને સફેદ રંગની વસ્તુઓનો ભાવ તેજ થાય. અબોલ જીવો ભૂખમરાથી મૃત્યુના મુખમાં ધકેલાતા જાય. ધાર્મિક ક્ષેત્રોનો સારો વિકાસ થઈ શકે છે. આ મહિનામાં કોઈ જગ્યાએ કુદરતી હોનારત થઈ શકે છે. કોઈ જગ્યાએ અગ્નિભય રહી શકે છે. ભૂકંપના ઝટકા પણ આવવાની શક્યતાઓ રહેલી છે. કોઈ દેશમાં કે રાજ્યમાં છત્રભંગના યોગ થઈ રહ્યા છે. માતાજીના નવરાત્રિની અંદર નવ દિવસ માતાની પૂજા કરો અને માતાની પાસે બે હાથ જોડી અને સાચા હૃદયથી પ્રાર્થના કરો કે દેશ અને દુનિયાનું સારું થાય. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.